વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાગો ભાઈ, હોટલ ઉપર પલળી જઈશું નહીં તો. જો ગાઈસ, છાંટા જોરદાર ચાલુ થઈ ગયા. રૂમ ઉપર ભાગ્ય ફટાફટ, પલળશું તો બીમાર પડશું નહીં તો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો નાઈને રેડી થઈ ગયો છું. આજે પણ પ્રચાર માટે જવાનું છે, પણ અહીંના લોકલ કાર્યકરો જોઈએ આજે આવે છે કે નથી આવતા. આવવાનું રાતે કહીને ગયા હતા, પણ ના આવે તો પછી અમે અમારી રીતે ક્યાંક બીજે ક્યાંક જઈશું. અને નાસ્તો સવારમાં કરી લીધો છે, મસ્ત પેકેટનો જ બટાકા પૌવા બનાવીને કરી દીધા હતા આજે નાસ્તો. આ જયનગરમાં આજે અમે રોકાયા છે. અહીંયા તો વ્યવસ્થા હોટલની ખૂબ જ સારી હતી, મજા આવી ગઈ. ગીઝર બીઝર, ગરમ પાણી, મસ્ત એસી હતું, એટલે સરસ ઊંઘ આવી ગઈ. જો ગાઈઝ, આ છે જયનગર. આ બજારમાં અમે રોકાયેલા છીએ અને આ હોટલના રૂમો છે બધા લાઇનસર. જો ચાની કેટલી પર ગાઈસ, કેવી ઇલેક્શનોની ચર્ચા અહીંયા સવારમાં ઉઠીને જ થઈ જાય છે. અહીંયા તો રિનોવેશન કંઈક ચાલુ રહ્યું છે બાજુમાં. સામે દેખાય ને આ લાઈન આખું માર્કેટ છે. આગળ અહીંથી આ બાજુ જઈએ ને રાઈટ સાઈડ, એટલે બહુ મોટું માર્કેટ ચાલુ થઈ જાય છે. જો કોઈના ઘર ઉપર મસ્ત આપણા ઇન્ડિયાનો ફ્લેગ, તિરંગો લહેરાઈ રહ્યો છે. તો ગાઈસ, કાર્યાલય આવી ગયા છીએ. હવે બધા ભેગા થઈએ છીએ, એટલે જે ચાર પાંચ જણ ભેગા થઈએ પછી જનસંપર્કમાં નીકળીએ પ્રચાર માટે. તો ગાઈસ, અમે બાઇક ઉપર ત્રણ સવારી નીકળી ગયા છીએ પ્રચાર કરવા માટે. આ બે ભાઈ છે અને બીજા એક ભાઈ આગળ છે, એટલે ટોટલ અમે પાંચ જણ છીએ. પાંચ જણ થઈને હવે પ્રચાર કરશે. અમે એના લોકલ ત્રણ જ છે, બે જણ અમે છીએ. મજા આવી જશે. ચલો આજે હા ભાઈના બાઇક ઉપર હું આવ્યો છું પ્રચારમાં, મારી સાથે છે, તો થોડી હિન્દીમાં પૂછપરછ કરે એમને. કે આપકા નામ ક્યા હૈ?
मेरा नाम राजकुमार पासवान हो गया और जनता दल यू के हम प्रखंड अध्यक्ष है जयनगर।
आप नीतीश जी की पार्टी से हो ना?
जी, नीतीश जी के पार्टी से है और माननीय मुख्यमंत्री जी जो बिहार के लिए इतना काम किया है, वो तो काफ़ी लोग देख रहे हैं ना। हमारे माताएं बहनों के लिए इतना रोजगार योजना हो या हमारे ए, बहन बेटी लोग को सुरक्षित मामला में हमारे माननीय मुख्यमंत्री जी बहुत विकास किए हैं सब कुछ के मामले में।
बीजेपी के साथ गठबंधन करके कैसा लग रहा है आपको?
जी, गठबंधन बहुत अच्छा लग रहा है। हमको लग रहा है खजौली विधानसभा से अरुण शंकर प्रसाद इक्यावन हजार वोट से विजय होंगे चौदह तारीख को।
Okay, thank you. Guys, પ્રચાર કરીને રૂમ પર પાછા આવી ગયા છીએ. જમી લીધું આજ તો બહાર જ. તો હવે આરામ કરીએ, સૂઈ જઈએ. જો જબ્બા લેગા ક્યાં ભરાઈ દીધા છે. તો ગાઈસ, સૂઈ ગયા હતા, પછી બપોરે પ્રચાર કરીને આવીને તો હવે બજારમાં આંટો મારવા નીકળ્યા છીએ.
જો રાત્રે અહીંયા તો સાડા પાંચ વાગે આમ લગભગ, અત્યારે તો છ વાગ્યા છે. જો છ વાગે આમ કેટલું અંધારું, આપણા ત્યાં છ વાગે તો આમ અજવાળું દેખાય. બપોરે તો બહાર જમી લીધું હતું આજે, રાત્રે પણ રૂમ ઉપર જ જમવાની ઈચ્છા છે. પેકેટ લાવ્યા છે બનાવીને, એમાં વધારે મજા આવે જમવાની. જો ગાઈસ, બપોરે અમે અહીંયા જમ્યા હતા તો પીઝા પ્લસમાં પીઝા અને ગાર્લિક બ્રેડ ખાઈ લીધી હતી. આજે આ એમ બજારમાં જઈશું, અહીંયા બધી જ વસ્તુ એકદમ ચકાચક મળે છે, બધી કોઈ બી જોવે મળી જાય વસ્તુ. તો ગાઈસ, એમ બજારમાંથી આ મફલર લીધું એક, થોડી ઠંડી જેવું લાગતું હતું એટલે સેફટીમાં રહેવું સારું. ખોટા અહીંયા બીમાર પડી જઈએ તો ક્યાં આ દવાખાના બધું કરવું. હવે રૂમ તરફ જઈએ છીએ. હવે ગાઈસ, અમે જ્યાં રોકાયા છીએ હોટલમાં ત્યાંથી એ જ ગલીમાં આગળ આવ્યા છીએ માર્કેટ જોવા માટે. હાલ તો બંધ થઈ ગયું છે, સાતેક વાગ્યા તોય બો સા પોણા આઠ થયા તોય માર્કેટ અહીંયા બંધ થઈ ગયું. બોલો, જવું છે આગળથી આમ નીકળીને, આગળથી આમ જઈને રાઈટ સાઈડ મારીને આવીએ પાછા. તો આગળની ગલીમાંથી પછી રાઈટ સાઈડ મારીને પછી પાછા આવી જઈએ હોટલે. જો ગાઈસ, આ શૂઝની દુકાન છે, ચપ્પલ ને બધું, સોના ચાંદીના દાગીના મળે છે. અમુક અમુક દુકાનો ચાલુ છે. રેલવે સ્ટેશન બાજુ જઈએ, આંટો મારવા જોઈએ, નજીકમાં હોય તો જઈશું, નહીં તો એવું લાગે કે દૂર છે તો પાછા વળી જઈશું. ઈ રિક્ષા તિરંગો તો સવારમાં બતાવી દીધો. સવારમાં ગાઈસ તિરંગો બતાવ્યો તો એ જ એ જ તિરંગાવાળી લાઈનમાં જઈએ છીએ. રેલવે સ્ટેશન છે, ઓકે ચલો જઈએ રેલવે સ્ટેશન બાજુ. તો ગાઈસ, રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને આ રેલવે સ્ટેશન ઇન્ડિયાનું, ભારતનું છેલ્લું રેલવે સ્ટેશન છે ને આની આગળ જે રેલવે સ્ટેશન આવે નેપાળનું આવે. તો જોઈ લો, તમને સબસ્ક્રાઈબરો નસીબદાર છો કે બ્લોગમાં તમને ભારતનું છેલ્લું રેલવે સ્ટેશન જોવા મળે છે. જો સામે ટ્રેન ઊભી છે, દેખાય તો રેડ કલરમાં દેખાતું હશે, ગ્રીન પડદાની પેલી બાજુ. ભારત કા રેલવે લાસ્ટ રેલવે સ્ટેશન. તો ગાઈસ, પૂછતાછ કેન્દ્રે આવી ગયા છે, કારણ કે પાંચ તારીખે અમારે ફ્લાઇટ છે ઘરે પાછા જવાની. તો અહીંથી એક ટ્રેન પટણા સુધી જાય છે, તો પટણાથી અમારી ફ્લાઇટ છે. તો અહીંથી નમો ભારત ટ્રેન છે કદાચ, તો એમાં નમો ભારતમાં સગવડ સારી હોય છે, ચોખ્ખાઈ સારી હોય છે, તો એમાં બેસી જઈએ ને તો પછી ત્યાં નીકળી જવાય ડાયરેક્ટ પટણાથી, પછી સીધા અમદાવાદ. જો ગાઈઝ, અહીંયા પણ નરેન્દ્ર મોદીજીનો વિકાસ છે. જયનગર રેલવે સ્ટેશન પુનઃ વિકાસ. પુનઃ વિકાસ એટલે એવું ખાલી બોર્ડ બતાવવાની વાતો નથી, જોઈ લો તમે, કામ ચાલુ જ છે.
મોટું રેલવે સ્ટેશન બનશે, સરસ, સારું ને અહીંના લોકોને અહીંના લોકોને પણ સુવિધા સારી મળવી જોઈએ. તો મારા ફ્રેન્ડ પોલીસ જોડે કંઈ પૂછપરછ કરે છે. આ વેટિંગ એરિયા છે અત્યારે, પંડાલ એરિયા. યાત્રીઓ બધા વેટિંગમાં બેઠા હશે એમને ટ્રેનની રાહ જોઈને અને આરામ પણ કરે. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. આમાં પાઉંભાજી બનાવી દીધી છે. આ કીટલીમાં વોટર ગરમ કરીને રેડી ટુ ઈટ, અને આમાં સુરતી લોચો બનાવી દીધો છે. તો હવે દસ મિનિટ રાહ જોઈએ, પછી રેડી થઈ જશે. એટલે બ્રેડ ભાજી પાઉં અને સુરતી લોચો, એટલે આપનું આજનું ડિનર કમ્પ્લીટ. પછી સૂઈ જવાનું. જમવાનું રેડી થઈ ગયું ગાઈસ. ભાજી પાઉં, બ્રેડ અને ગોટાળો જમી લઈએ. તો ગાઈસ, જમી લીધું, મસ્ત મજા આવી ગઈ જમવાની. આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય, જય માતાજી.